bhavnagarના તલગાજરડા ગામમાં ઠેર ઠેર કાદવ કીચડના થર જામ્યા છે. આ ગામ જાણીતા કથાકાર મોરારી બાપુને કારણે જાણીતું છે. અહીં દેશ વિદેશથી શ્રોતાઓ તેમના આશ્રમ પર આવતા હોય છે. તેમને અહીં આવવા રસ્તેથી પસાર થવું પડે છે. સ્થાનિકોએ સારો રસ્તો બને તે માટે તંત્રને રજૂઆત કરી છે.
જે તલગાજરડાથી જે રાતોલનો રસ્તો છે, જે આપણે સ્મશાનનો રસ્તો અને મોરારી બાપુના ઘર તરફ પણ જે રસ્તો જાય છે, તે રસ્તા ઉપર ખૂબ સદંતર ટૂંકમાં ગંદકી અને ગારાવાળો રસ્તો છે અને રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે અત્યારે હાલમાં. તો અવારનવાર અમારા ગામની અંદર ખૂબ જ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે, જે ચિત્રકૂટ થઈ અને બાપુના ઘર તરફ જે રસ્તો જઈ રહ્યો છે, તો એ રસ્તા ઉપર તાત્કાલિક ધોરણે અમને રિપેરિંગ કરી આપવા બાબત અથવા તો નવીનીકરણ કરી આપવા બાબત પ્રશાસનને અમારી માંગ ગ્રામજનો વતી છે.